હવે ભાઈઓ, જૂનાગઢના સાધુ સંતોને આપણે આવા નતા ધાર્યા, કારણ કે મિત્રો વાત કરી તો બે દિવસ પહેલાં મેં તમને બધા લોકોને એક વિડીયો અપલોડ કરીને જણાવ્યું હતું કે મિત્રો જૂનાગઢના મહંતમ શ્રી એમ કીધું તનસુખગીરી બાપુનું નિધન થયું હતું, અવસાન થયું હતું. ત્યારબાદ મિત્રો વાત કરી તો ત્યારથી જ ભાઈ તેની અસ્તિત્વ સામે ભાઈ એમ કીધું બધા સાધુ સંતોએ ખુલ્લેઆમ એવું કહ્યું છે કે ભાઈ આને ગાદી આપો, આને ગાદી આપો. ગાદી માટે મિત્રો સૌથી મોટો વિવાદ થયો છે. તમે વિચાર કરી શકો છો કે સામે મિત્રો વાત કરી તો બાપુની સમાધિ પડી છે, એને સમાધિ આપવામાં પણ નથી આપી. પણ એની પહેલાં મિત્રો વાત કરી તો એમ કે તો ગાદી કોને મળશે એ માટે ભાઈ સૌથી મોટો વિવાદ થઈ રહ્યો છે. તો ખાસ કરીને ભાઈ સૌથી પહેલાં તો આના લીધે એમ કે તો આપણો સનાતન ધર્મ બદનામ થઈ રહ્યો છે. તમે બધા લોકો વિચારી પણ નહીં શકો કે જ્યારે મિત્રો વાત કરી તો બાપુ છે તેની એમ કે તો અસ્તિત્વ જે બોડી હતી ભાઈ, મૃત બોડી હતી તે ભાઈ સામે પડી હતી ને તેની સામે ભાઈ પહેલાં સમાધિ આપ્યા પહેલાં ભાઈ આ બધું એમ કે તો નિર્ણય કરવામાં આવી રહ્યું છે. તો તમે વિચાર કરી શકો છો કે આવા સાધુ સંતો મિત્રો આપણે નતા ધાર્યા. તો જૂનાગઢની અંદર મિત્રો અત્યારે શું ચાલી રહ્યું છે આપણે એમ કીધું વિચારી પણ નથી શકતા. તો ખાસ કરીને આ વિડીયો બને એટલો શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનો ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આ સૌથી મોટો વિવાદ થઈ રહ્યો છે. અને બાપુ મિત્રો વાત કરી તો જે તનસુખગીરી બાપુ હતા એ મિત્રો એમ કીધું અંબાજી મંદિરના જે જૂનાગઢની અંદર મંદિર આવેલું છે તેના બાપુ હતા, તેના મિત્રો વાત કરી તો મોટા સંત હતા. પરંતુ મિત્રો વાત કરી તો તેની ગાદી વિશે અત્યારે એટલો બધો મોટો વિવાદ છે એ વધી રહ્યો છે. તમે વિચાર કરી શકો કે આ સાધુ સંતો મિત્રો અત્યારે કેવા છે. તો ખાસ કરીને બધા લોકોને નથી કહેતો, બાકી આ વિડીયો વિશે તમારે શું કહેવું છે બધા લોકોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. અને મિત્રો આવા સાધુઓ વિશે તમારે શું કહેવું છે તમારી રાય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર કહી દેજો. બાકી હું કોઈને પણ ખોટું કહેતો નથી, પરંતુ આજે તમે સામે જોઈ રહ્યા છો એક બાજુ બાપુની બોડી હોય મિત્રો, એક બાજુ વિવાદ ચાલતું હોય તો મિત્રો કેવું ગણાય, આ સનાતન ધર્મ માટે કેવું કહેવાય? તો આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી. આજની વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.